નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના એટલે કે સૌરાષ્ટ્રના સૌથી મોટા મોટા માર્કેટિંગ યાર્ડોના આજના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને હરરોજ આપણો વીડિયો છે એ એકને પચાસ મિનિટ થયેલી અને એકથી પંચાવન મિનિટની વચ્ચે આવી જશે, તો જરૂરથી એ સમયે તમારો સમય ખાલી રાખી અને એક વખત બજાર ભાવ જાણી લેજો. આખા દિવસના માર્કેટિંગ યાર્ડોના ભાવ તમને માત્ર પાંચ મિનિટમાં જોવા મળી જશે. આગળ વધીએ, Rajkot થી શરૂઆત કરીએ. ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો એકવીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અડતાલીસ રૂપિયા હતો. તુવેર પંદરસો સિત્તેરથી બાવીસો ત્રીસ, રાયડો નવસો ચાલીસથી એક હજાર એકાવન, અજમો પંદરસોથી સોળસો વીસ, મેથી નવસો ત્રીસથી બારસો પંચાવન, એરંડો અગિયારસોથી અગિયારસો ચોર્યાસી, કાળા તલ અઠ્યાવીસો પચાસથી પાંત્રીસો એકતાલીસ, સોયાબીન આઠસોથી આઠસો સુડતાલીસ, પીળા ચણા બારસો એંસીથી તેરસો પંચાવન, સફેદ ચણા ઓગણીસોથી અઠ્યાવીસો. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો બસોથી પાંચસો નેવું, લસણ બાવીસો પચાસથી પંદરસો, અડદ સત્તરસો દસથી ઓગણીસો ઓગણીસ, ધાણા અગિયારસો પંચ્યાસીથી પંદરસો, ધાણી બારસો સાઠથી સત્તરસો ત્રીસ, તલ એકવીસોથી પચીસો પચાસ, ઝીણી મગફળી અગિયારસોથી અગિયારસો પંચાણું, જાડી મગફળી અગિયારસો ત્રીસથી બારસો ચાલીસ રૂપિયા, કપાસ પંદરસોથી પંદરસો પાસઠ. જીરાની જો વાત કરીએ Rajkot માં આજે તો બેતાલીસો પચાસ રૂપિયાથી અડતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો ઓગણસિત્તેર, ચણા અગિયારસો પચાસથી તેરસો સાઠ, તુવેર આજે ઓગણીસોથી બાવીસો છાસઠ, એરંડો અગિયારસો સિત્યોતેરથી અગિયારસો સિત્યોતેર, કાળા તલ તેત્રીસો એકાવનથી તેત્રીસો એકાવન, સોયાબીન સાતસોથી આઠસો તેતાલીસ, ધાણા આજે બારસોથી તેરસો સિત્તેર, તલ ઓગણીસોથી પચીસો પાંત્રીસ, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો એંસી. જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી સુડતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો ત્રાણું, લસણ સાતસો ત્રીસથી છત્રીસો પાંચ, રાયડો નવસો એકતાલીસથી એક હજાર, અજમો અઢારસોથી ઓગણત્રીસો વીસ, ધાણા સાતસો પચાસથી તેરસો સાઠ, સોયાબીન છસો પચાસથી આઠસો, જાડી મગફળી એક હજાર ત્રીસથી અગિયારસો એકવીસ, ઝીણી મગફળી એક હજારથી તેરસો સાઠ, કપાસ છસો નેવુંથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર નવસો પચીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, Gondal માં ઘઉં આજે પાંચસો અઠ્યાવીસથી પાંચસો છ્યાસી, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એક્યાસી, તુવેર આજે બારસો એકથી બાવીસો એકસઠ, મગ બારસોથી સોળસો એકોતેર, એરંડો એક હજારથી બારસો છ, અડદ સોળસો એકથી અઢારસો એકાણું, ચણા અગિયારસો એકાવનથી તેરસો છપ્પન, વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન, મેથી આઠસો છવ્વીસથી અગિયારસો છવ્વીસ. લસણની વાત કરીએ તો ચૌદસો એકત્રીસથી ચોત્રીસો એકતાલીસ. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકાવનથી સત્યાવીસો એકોતેર, રાયડો આઠસો પચાસથી નવસો એક્યાસી, ચોળી નવસો એકથી સોળસો એક, નવી મગફળી આઠસો એકાવનથી તેરસો છત્રીસ, ઝીણી મગફળી આઠસો એકાવનથી બારસો, જાડી મગફળી આઠસો એકવીસથી બારસો છોતેર, કપાસ આજે એક હજાર એકથી પંદરસો છવ્વીસ, ધાણા આઠસો એકથી સોળસો એકવીસ, ધાણી નવસો એકથી સોળસો એકવીસ. જીરાની જો વાત કરીએ આજે Gondal માં તો બત્રીસો એકાવન રૂપિયાથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા. તો આ હતા સૌરાષ્ટ્રના તમામ મોટા મોટા માર્કેટિંગ યાર્ડોના સો એ સો ટકા સાચા બજાર ભાવ. અને જેમ વાત કરી એ રીતે હરરોજ તમને આપણા ચેનલ ઉપર એકથી એક પચાસથી લઈ અને એક પંચાવનની વચ્ચે છે એ વીડિયો જોવા મળી જશે, એટલે એ સમયે જરૂરથી એક્ટિવ રહેજો, વીડિયો જોઈ લેજો. બાકી આ બે હજારના હપ્તાવાળો વીડિયો હજી ના જોયો હોય તો જોઈ લેજો, ચાલીસ હજારથી પણ વધારે લોકો એ વીડિયો જોઈ લેજો. અને એમાં તમારે જો નથી હપ્તા આવતા તો શું કરવું, નવું રજિસ્ટ્રેશન કરવું તો કેવી રીતે કરવું, એ બધી માહિતી છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.